ભાગો ભાગો ભાગો. મંકી ફ્લેક્સ, મંકી ફ્લેક્સ, કેટલો મોટો રોગ આવે છે. આ કોઈને કોઈ રાખે જ ના, માણસ માણસની ખાઈ જાહે. અને મારે આ ગામ વાળાને કેવું પડશે હવે. હું તો ઉડી ઉડીને આપી દઉં છું હવે. ભાગો ભાગો.
આ ફેરે ઘઉં ના વાયા તો કેટલો ભાવ છે ઘઉંનો? પાંચસો રૂપિયા ઉપર પહોંચો, પાંચસો રૂપિયા. અને અમૃતલાલ કે મારે ઘઉંની રોટલી ખાવી, મજૂરો જ કરવાના, મજૂરો ચોથ લાંબા આવા મુખા ભાવના ઘઉં. બાજરી હારી આપણે.
આવે ચિંતુબા આવે છે, ચિંતુબા આવે છે, આવે ચિંતુબા આવે.
અલ્યા અલ્યા અમૃતલાલ, લાકડી લાવજો, લાકડી લાવજો, કૂતરો આવે, કૂતરો.
કૂતરો નથી આવતો ચિંતુબા, મારી વાત તો તમે સાંભળો પેલા.
તો શું આવે છે?
લ્યો લ્યો લ્યો,
લા
જો લે ઉભા તો પણ મારી વાત તો તમે પેલા સાંભળો.
તો હા, બોલ બોલ બોલ.
એવો મોટો રોગ આવે છે મંકી ફ્લેક્સ, કોઈ કોઈનું નથી, માણસ માણસ ની ખાય, એમાં મારા બાપનું શું થાય?
મંકી પ્લાન
તો ભાઈ રોગ આવે છે અને હું આ ટીમ જોઈને આવ્યો છું. આ ગામ વાળાને બધાને કેવું પડશે મારે બધાને હવે.
આ બરોબર એટલે વાત તો કર.
ચોથી આવે.
ચોથી આવે
એ પાકિસ્તાનમાં તે આવે છે અને મને આમ ફરફરાટ થઈ ગયા. મારા ગામને કેવું પડશે ચિંતુબા.
પણ બરોબર. અને એ રોગ આવે એટલે શું થાય?
માણસ માણસને ખાય, બટકે બટકે ભરે. તમે અમૃતાનું બટકું ભરો ને તો અમૃતા મને બટકું ભરી, હું પીલાને ભરું, એવો રોગ આવે છે.
એ જેપીડા તો તો ગામમાં કહેલા કાળો ઘેર થઈ જાય.
અને આ દહીણું ખાવા તમે નીરો પાછા આ કૂતરા ખાતા છે દહીણું. અને મારે કેવું પડશે બધાને.
એટલે જીંતુભા, આ રોગ બધો પાકિસ્તાન વચ્ચે થાવે છે.
હા શીખર. અને અમૃતલાલ, પેલા તમને રોગ થાય ને તમે મને બટકું ભરશો ને કોરિયારી ભૂડું તોડી નાખજો.
હું બટકું ની ભરું કોક કરાવવાનું.
એ અમૃતલાલ, આપણે હવે ઠેલા ને બેલા બધું પેક કરવાનું કરો, હડે આપણે નીકળી જવા છે હવે.
એ જીંતુભા, એ તો હું વધુ પણ પેલા આપણા ગોમવાળાને કીધું હોત તો હારી.
ઈ શું મરતા એને રોગ આવ્યો છે તો આપણે બટકે નહીં ભરે.
એટલે એ વાત હાચી.
હડે કોઈ ખાય એવું લઈ રહ્યો, હડે ફટફટ નીકળી જાવ.
ભાગો ભાગો ભાગો. એ અમથાઈ, એ અમથાઈ, આ ગોમવાળા મને મહી નાખશે એવું લાગે મને. એ અમથાઈ,
અલ્યા રહ્યો લ્યા,
એટલે આવા તો ખર્ચેડો થયો. એટલે શું કરે ખર્ચેડો તું? એટલે અમથોડા બમથોડા ચોય છે કે મોહણમ જાતે છે કે?
અલ્યા રહ્યો તારો બાધેર.
હા હા, તમને ભગવાને પ્યારથી હુદ પાડ્યું છે, તમે અધેરે જ જવાનું છો.
ચમ આવું બોલે છે?
તમે ફટાફટ ભય આવો, મારા પાસે ટાઈમ નહીં ગતું મારા પાસે.
ચમ ટાઈમ નહીં? શું છે કે
સર મરું છે જીવવું છે
જીવવાનું છે ને ચમ મરવાનું છે?
તો ભો ઉતરો તમે.
હારું હેડ આવ્યો.
હા, હું મારા રોગથી અને તમે મરશો લબજીન.
ચમ લે
આપણે તો કોઈ વાત નહીં, તમને ખબર ખરી?
શેની બધા કાકા ગોમની દોર રાખું છું.
હું ફોન મોલ જોઈને આવ્યો, પાકિસ્તાનમાંથી રોગ આવે છે, મંકી ફ્લેક્સ રોગ, માણસ માણસની ખાય, એમાં મારા બાપનું શું થાય?
રોગ પાકિસ્તાનમાં આવે છે?
કેવો રોગ ખબર છે?
હા હા,
હું તમને બટકું ભરું ને તો તમે બધાને બટકા ભરો, પેલો મને ભરે, પેલો પેલા ભરે, અને આપણો મારા પાસે ટાઈમ નહીં, હું ગોમ છોડીને દૂધું છું, પણ તમારા માથે મને થોડી દયા આવી એટલે હું તમને કહેવા આવ્યો છું, રહેવું તો ગોમમાં રહેજો, નકર મરવાનો વારો આવશે. હું હેડ્યો,
બરોબર બરોબર. અને તું ચો જાય?
હું દુકાન છોડીને હેડ્યો છું. હવે તો ગોમવાળાને થાવું થાય, મરી દોય, મોહનમ દોય, ગમે થાય, મારા પાસે ટાઈમ નહીં.
આપણે ગોમ વાળાનું શું થાય? એ બરોબર બરોબર.
એટલે હું મરી જાય ને,
પણ મને તો મને મન
તમે તમારી રીતે આવજો, મારા પાસે ટાઈમ નહીં ગતી.
અલ્યા એ જપીડા,
મારે ગોમવાળાને કહેવાનું છે.
અલ્યા શું કર્યું છે? ચેવો રોગ કીધો? માંગી માંગી તો મારે જ આવવું પડશે કે મારે જીવવું છે? હું શું કરવા મારું?
એટલે જીંતુભા, આપણે તો જીવ બસીને હેડ્યા, પણ આપણા ઢોરોનું શું થાય?
હા અમૃતલાલ, હા અમૃતલાલ, ઢોરો તમે છોડી મેલ્યા આપણી મગ ભાડે
અને જોય એટલે ખાઈ જાય મગફળી બધું.
આપણે આ ગામ મેલીને હેડ્યા ને તો આ ઢોરો તરત તો ખોય, ભૂસ્યા મરી જાય ને કે.
મારે જીંતુભાઈ વાત સાચી છે.
હડો. અને અમૃતલાલ, કોઈ ઢુકડા બટકી ના ભરવાઈ જતા ને પછી મારા પાસે આવે ને અમને ભોટ ડામ તપેલું જોઈ રહ્યો.
હા, હું તમારો જ વિશ્વાસ નહીં કરતો. આ કીધું તારનો
એટલે હેડ હેડ વાળી મોટિયા.
મર થોડો મને લાગે બીક હવે.
હાય
અલ્યા કબીરબા, એ કબીરબા, અલ્યા આ તો વાંચેલું છે. ઓ કબીરબા, તમે મારા પેલા નીકળી ગયા એમ? અલ્યા પણ થોડુંક તો કેવું તું, સુખ દુઃખમાં ભેગા રહેતા ના દુઃખ આવ્યું એટલે પેલા નીકળી ગયા, અને તમે તો ખરા નીકળ્યા. રોજ લઈ જતા હતા મારા પાસેથી અફણની કણી, અને આજ ખરા તાકડે નાશા મારા ધણી. પણ કશો વાંધો નથી, હવે મારો એક જ રોમાપીર ધણી. જય રોમાપીર, તું કરે એ ખરું.
એટલે જીંતુભા, આપણે જહાજ જહાજ છે કો હવે
હા અમૃતલાલ, અમૃતલાલ, આપણા કંઢિયા હતા ને તો આગા પાછું હોય ને તો કોને મજા હતા.
આપણે કોને મજા
હવે આપણે કોને મજા આવે.
એ ચિંતુબા, એ ચિંતુબા, ઉભા રહો ઉભા રહો.
કોને માં નહીં જાવું.
એ અમૃતલાલ, ઓથી ઓનથી શેતન રહેજો, ઓનો રોગ ના થયો હોય
તૈયાર રાખો, ઘોડામાં થોડો ફૂટી નાખો.
ઘોડામાં આટલું છોડજો.
શું આઈડિયા તમે?
આમ તો અમે તો કોને હેડ્યા, કોને
હા અલ્યા પણ ડફોડ કેવું તું કબીરવાન જેવો છું, તું એ નીકળ્યો હાવ.
તું આવે ના આવતા એટલે મને કહેવા રહ્યો છે
અલ્યા હું તમારા ઘરમાં તો વાળતો હતો, પણ તને હમા પૂરે જોયો એટલે હું
એમ તો તો બરાબર. અને કબીરબાન ઘેર હતા
ના ના કબીરભાઈ નીકળી ગયા, કોઈ નહીં છોકરું ઘેર.
એટલે આ કબીરબાન મન ઠેઠ હવારે વહેલા તાચા રાખી હે હેડો હેડો એમ કીધું. એ તો મને ખબર ના પડે, કીધું શું કીધી છે કે
આ શું લાયા છો?
આ પોટકું છે લુગડા એમાં પૈસા ને બધું.
અમે આ વાહન દેવું લાયા રે, કોઈ ખડવું ના પડે ને એ જઈ.
એ જિંદુબા, મારે એક તો સારું શું કે ડોશી ને છોકરો બે મમ્મા ઘેર જતા રહ્યા છે.
હા એમ તો તો બરોબર. એમ કેવું છે કે એનાથી આમ આખા જતા રહે મુંબઈ હમ.
એ ચિંતુબા વાત કુ, ચિંતુબા વાત કુ, આ અમૃતલાલ ચમ લાકડા સાવી છે?
હા, શીખર રોગ નહીં ગયો.
હા જોજો જોવા
એટલે અમૃતલાલ કેમ લાકડા આવે છે?
હા પણ છે શું એમ કહો?
તમને રોગ છે, તમે શેટારો શેટા.
તમે શેટારો અમૃતલાલ, શેટારો તો ધોકો છો ને હું તમને પાછો.
એટલે એ આ તો લાકડું છે, હું તો અસલ અટો કટો છું, નહીં દેખાતું તમને?
ના ના, તમે ત્યાં પાછા વળજો તો પાછા આવજો.
ના ના ઓય
એ ચિંતુભા આવતો ના હોય. ચિંતુભા,
ના, તમને રોગ છે બે તો તમે બટકા ભરો.
ચિંતુભા,
હેડો હેડો ભાઈ હેડો.
હો ક્યારે મળીશું પાછા, ક્યારે મળીશું? આપણા ગુમ મોયા પર પાછા મળીશું.
એટલે જીવતા રહ્યા તો આવશે, ના કે જ્યાં ઉપર.
હા ઘરની ખુશીઓ લૂંટી મેલી તમે ચો હે રે મેલા પૂછે
આ તો રોગ આવ્યો અમૃતલાલ, રોગ.
એ ચિંતુબા, એ ચિંતુબા,
પણ આમ ભઈના તો થો આમ
હા,
ગમે એવું હોય તો આપણો ભાઈ છે, ભેગા જીવશે ને ભેગા મરશે, પણ લઈ રહ્યો
ના ના, હાડ હાડ હાડ, માર જાણો ભાઈ.
મુચો ચૂકો હોય.
ના, હાડ હાડ.
ના. હાચી વાત છે.
આ મગની ફળિયો વીઆઈપી છે, કેટલી મસ્ત હે, અસલ ખાય એવી.
હા બરાબર.
હવે આપણો હવે આપણો કોણ રડી રડી થાય
અને આ પોટકન પોટકન આ માટલા બાટલો ના શું લઈને હેડ્યા જ છે?
અને આપણે હવે ચો જાય એમ તું.
અને ચમ હેડ્યા જ છે?
જો જબરાઈએ
શું સેજ હોય? જોવું જ પડશે મારે.
જીંતુબા મને ખૂબ ચિંતા થાય છે, શું કરું કોડો?
આમ થાય અમને જ થાય છે.
લે ચા હેડ્યા,
એટલે એ શેટો રે, શેટો રે, એ
ઓય શેટો રે તું, શેટો રે પેલા.
તમારે તો વાત મટે જ નહીં, જાણ જોવો તાણ વાત જ કરો છો.
વાત થાય કે તો તું શેટો રે, તું બટકા ના ભરતો એ કર કરજે.
એટલે હું શું કા તમને બટકા ભરું?
ઓય તું ભરજા જેવો ને ભરજા જેવો રહ્યો, તને કશું ખબર નથી? આપણા ગામમાં રોગ આવે રોગ છે રોગ.
એટલે તમને આ કીધું કને રોગ આવી રહ્યું?
અલ્યા જેપીડે કીધું છે, એને ટીવી જોયું છે અને આખા ગામ વાળાને કીધું છે, બધા નીકળી ગયા છે, કોઈ નથી.
અને અણદા એ અણદા રોગ કેવો આવ્યો ખબર છે?
હા,
એ રોગ એવો આવ્યો છે કે ઓલા પોલા આપણે બટકા ભરીને ખાઈ જાય એવો રોગ આવ્યો છે.
એટલે આ કશું રોગ નથી આવ્યું, જે પીડો તો રડો.
પેલો મંકી ફ્લેક્સ એવો રોગ આવ્યો છે.
એટલે આ કશું મંકી ફ્લેક્સ કોઈ નહીં આવ્યું.
શેનો રડો? એ તો બાપડો એનો હારું થાતો કે એને કે અમને કીધું ન કે અમને શી ખબર કે
અમને કહેવા આવ્યો તો બાપડો કે તમે હાડો કે મુએ ગોમ છોડીને હેડ્યો છું.
મારી આખી વાત સાંભળો તમે.
કે બોલ.
આજ તો આશી રાતનું મારે ટેપ બંધ પડ્યું છે. આજ તો હમ કઈ નાખી બેટરી ચકાચક.
એટલે મોમા
હા ભણા, કોમ કરી ના બધું?
કોમ કરીને હવારના બેઠા છો, કોક કોમ તો કરો, કોમ ધંધો કરો કોક.
ઓફર ભણા મારી વાત, મારે કોમ તો ઘણું કરવું છે, પણ ચમ ચમ કોમ કરું મારે કહેતી.
ચમ તમને શું શું વળી હવે?
આ મને તો ગોમ વાળા એટલા નડી થી એટલા નડી થી, મારા ભણા પંદર હગા આયા, પંદર પંદર ડિલીટ મરાયા ગોમ વાળાની.
તો મોમા આવીને આવીને બેસી રહ્યો તો ખાહો શું પછી?
પણ મારી વાત તો પૂરી અભલ ભણા. પણ આ મારે આ ગામ વાળાને શું કરવું કે દે દનું? તાર મમ્મી હોય તો કોમ ના કરી જાય અને તું ભેગો ટેકો ના કરાવી જાય. અને હું
તો હું કોઈ એમ કરો,
અને આ મોમન ભણો શું ઝૈડ ઝૈડ કરે છે શીખર?
તમારે કુવામાં નથી પડવું ને મારી વાત વાપરો તમે.
યા
તું કે ભણા આપણું કે તો દરિયામાં પડું?
તમારે દરિયામાં નથી પડવું અને તમારા આ ગોમ વાળા ગોમમાં બહાર જો તાણે તમારે હગું થાય ને.
આ ગોમ વાળા ભણા બહાર જોય તો મારું હગું તરત તૈયાર.
તો તમે એક કામ કરો, ગોમમાં જઈને અફવા ફેલાવો કે નવો રોગ આવે છે, બધા ગોમ છોડીને જતા રહો.
અને ભણા હું કેમ તાવ આવ્યો તાવ આવ્યો કુતો ગોમમાં
અલ્યા તાવ આવે કોઈ જાતું છે ગોમ છોડીને? હમણાં પેલો ચાઇનામાં પેલો મંકી ફ્લેક્સ આવે ને રોગ,
મંકી ફ્લેક.
હા એ રોગ હવે હમણાં ફોડવાનો છે ને ચાઇનામાં, એટલે એમ કહો કે ભારતમાં બે કલાકમાં આવે છે, તારે તમને સપોઝ સબ બધા ગોમવાળા હમણાં ગોમ છોડી જતા રહે.
તો ભણા તું આ કર બેટરી હમી બેટરી હમી કરતે કરતે ગોમ બાર.
તમે તરત જઈને કહો.
હવે ગોમ વાળાની પત્તર ફડાહે અને જેપીડાનું હગું થાય.
ઓય ને કોઈ કોમ ધંધો નહીં ને આખો દાડો ઝૈડ ઝૈડ કરે છે. સમજ્યા તમે? આવી રીતની વાત હતી આ બધી.
વા જેપીડા, એ આમ થાય મારે તો બીજી તો હવે કોઈ ચિંતા નહીં. પેલા મેં તો મગફળી મારા ઢોરો છોડી મેં લગતી સો ખાતો.
તો ઢોરો જઈને બોધો. અને હવે ગોમની બહાર તો આપણે નહીં પણ જેપીડો જાય.
તમે ખાલી થોડી વાર હમણાં બે કલાકમાં હમાસા રોબર છે જેપીડા પગ ભાજ્યો.
હવે જેપીડો દુનિયાની કોઈ પણ ખૂણા માનતા અમે આ છોડશે નહીં, આજે નહીં કાલે નહીં.
અરે
અને કોઈની વાડે ના સડતા આવા.
અરે પાતાળમાં બેસી જતો કાઢ્યાવાળા નારું જેપીડા.
હારું હેડ.